મેસી ટ્રેક્ટર અને સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, નરેન્દ્રસિંહને આ સેટ વેચવાનો છે. ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, બંને વસ્તુ આપવાની છે. આ સેટ તમને મળી જશે ટોટલ જવાબદારી સાથે. ઓનર છે નરેન્દ્રસિંહ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન 245. આ ટ્રેક્ટર 1994ના મોડલનું છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની આખું ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો. નરેન્દ્રસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ટ્રેલર લેવા જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર ન્યૂ કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે જોઈ શકો છો ખોડિયા ટ્રેલર છે. ટ્રેલર નવું જ છે, સાવ નવું, માત્ર એક જ વરસ વાપરેલું આ ટ્રેલર. તળિયું ચોખ્ખું, સાઈડ્યું પતરા સારા, સડો જોવા નહીં મળે, ટાયરનું કન્ડિશન પણ સારું, ટ્રેલર પણ ટોટલ જવાબદારી સાથે મળી જશે. બંનેની કિંમત 3,30,000 ટ્રેક્ટર ટ્રેલરની, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા, ભાયાવદર ગામે જોવા મળશે. બંને વસ્તુ લેવી હોય તો નરેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નરેન્દ્રસિંહના 760055વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.